ધારી ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષની સ્નેહ મિલન સમારોહના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ધારી માર્કેટિંગ યાર્ડ ખાતે સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો હતો. ભાજપ સંચાલિત સ્નેહ મિલન કાર્યક્રમમાં અમરેલી જિલ્લાના ભાજપના તમામ કાર્યકરોએ હાજરી આપી હતી. વિવિધ સંસ્થાઓના વડાઓ, મંડળીઓના વડાઓ સાથે જ અનેક રાજકીય આગેવાનો ભાજપ સ્નેહ મિલન સમારોહમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ધારી તાલુકા સહકારી સંમેલન રાખવામાં આવ્યું હતું. નૂતન વર્ષનું સ્નેહ મિલન હતું. સહકારી મંડળીઓના પ્રમુખો બધા, દરેક સહકારી આગેવાનો, ખેડૂત આગેવાનો ધારી માર્કેટિંગ યાર્ડ ખાતે રાખવામાં આવેલ સ્નેહ મિલન કાર્યક્રમમાં ધારાસભ્યશ્રી પણ ઉપસ્થિત હતા અને પાર્ટીના બધા જ સિનિયર કાર્યકર્તાઓ, માર્કેટિંગ યાર્ડના ચેરમેન, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, બધા જ આગેવાનો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને બધા જ એકાબીજાને મળી નવા વર્ષની શુભકામનાઓ આપી હતી. આત્મનિર્ભર ભારત અંગે જે પ્રધાનમંત્રીશ્રીનો ધ્યેય છે, એમનું જે લક્ષ્ય છે, એ લક્ષ્યને સાર્થક કરવા માટે આજે કાર્યકર્તાઓને પણ તે બાબતે માહિતગાર કરી અને દરેક કાર્યકર્તાઓ સ્વદેશી કોઈપણ વસ્તુ હોય એમનો વધુમાં વધુ ઉપયોગ કરે એવી અપીલ પણ કરવામાં આવી હતી.